ગુડ મોર્નિંગ ભાઈ, જય માતાજી બધા મિત્રોને. જલંધર પૂગી ગયા ભાઈ. જો આમાં ડુંગર દેખાય, આ કંડળો કહેવાય ને કાકા? મારા ગામ આવ્યું ભાઈ. એક નદી આવી અને મુરલીધર ફાર્મ રિસોર્ટ આવ્યું. જો મેંદરડા સાસણ રોડ છે ને કાકા, મેંદરડા ડાબસા પરિવારનો બોર્ડ મારી લે ભાઈ. પાછા વાડીએ દેખાય કે નહીં રમા? હું વાત કરી છે ને. ફાઇનલી જો આપણે ભાઈ તુવેરમાં હાલ્યા જઈએ. બાવાની દવા આવે એ ટૂંકમાં વાડીએ ફાઈ ગયો ઘરમાં.
હા, પી ગયો. હાલ.
હાલો, પી ગયો ભાઈ. વાડીએથી આવી ગયા ભાઈ આપણે. વર્ગીજી, હું રામ કામ કર રમા ભાઈ અને અમારા ભૂરુબેન શું કરવા આવ્યા બેન ભાઈ? જય માતાજી બધા યુટ્યુબ ફેમિલીને, સાંજના જમણવાર. ગુડ મોર્નિંગ ભાઈ, જય માતાજી બધા મિત્રોને, જય દ્વારકાધીશ, જય મુરલીધર ને જય મા કુળદેવી કનકાઈ. રોમા પાછળ આવે આજનું કારણ છે કે એને પાણી ભરવાનું છે. આપણે એક લગ્નમાં જવાનું છે, પાછા એને આપણે તેડવા આવીશું. 4 વાગ્યા સુધી લાઇટ રહે, પણ અટાણે તો લાઇટ વહી ગઈ. કા વહી ગઈ ને? જો આ રીતે આપણે તુવેર છે. કાલે આપણે અહીં પાતા હતા, અહીં ત્રણ ચારા બાકી હતા, એ પૂરું કર્યું. અને આ જુવાર છે, એક જુવારનો ચારો બાકી છે અહીં હો. હા, બાકી બધી કમ્પ્લીટ પી ગયું. એ તો મોડો મોડો પાય તો હાલશે ને. આથી વાંધો નહીં, અહીંયા પી જાય પછી જ ભાઈ છે ને. આ તો બહુ વધી કે નહીં જુવાર? આ તો વધી. અરે આને પાણી પાઈ દે એટલે બહુ મસ્ત થઈ જાય. તો બસ રોમા જે પાણી વારસે વાળીએ ને આપણે જઈએ લગ્નમાં જવાનું છે એક ખોડિયાર લગ્નમાં. ચાલો આપણે આ દવા જે પાતા હતા કાલે એ ડબલું બબલું મૂકીને નીકળીએ લગ્નમાં, એટલે વાત થાય પૂરી. રોમાને તો પાછું હું કેટલા વાગે? લગભગ તો તારે વહેલું પૂરું થઈ જાય નહીં? તો હાલો હવે આપણે નીકળીએ ગામમાં અને ખાઈ લઈએ લાડવા. જલંધર પૂગી ગયા ભાઈ. આ બાજુ દેવાજભાઈ અને વિપુલભાઈ. જય માતાજી ભાઈ. ભુવાતા વિપુલભાઈ બેઠા, અમારો દીકરો થાય વિપુલ તો, જયંતિબેન છોકરો. આ બાજુ અમારે લાલભાઈ, બજરંગ કાકા અને મુકેશભાઈ બેઠા. અને હજી એક અમારે માથું તો આવે જયસુખભાઈ, એની વાટ જોઈને બેઠા. મેન માણા એ આવે તો આ છે આપણે જે માળિયા સાસણવાળો હાઈવે કહેવાય ને તે છે. આ બધી અહીંનું લોકેશન છે. જય માતાજી પાન સેન્ટર, માલધારી પાન સેન્ટર, એવું બધું છે. આ રીતે ટ્રાફિક હોય ભાઈ, દેવળિયાનું નાકું છે એટલે. જો આમાં ડુંગર દેખાય, આ કંડળો કહેવાય ને કાકા? કંડળો ડુંગર છે. અહીંયા આપણા ગામના, અમારા ગામના જે મિલી પાન ને આવે ને એ ઉતારવા આવતા હોય ને પવન પણ જોરદાર છે. આ બાજુ સીધો મેંદરડા થઈ અને જુનાગઢ નીકળી જાય.
જોરદાર છે. આ છે કંડલો ડુંગર, જે અમારા ગીર વિસ્તારના માણસો અહીં જે શ્રાવણ મહિનો હોય ત્યારે બીલી પાન લેવા આવતા હોય. ઝૂંપડી જેવું છે આપ્યું. કંડલા જવું હોય, આ છે કંડલા ડુંગરમાં જો આપણે જવું હોય તો આ નિશાન આ રસ્તો વહી જાય છે. કંડલા ધાર લખી છે. ના આવી ગયું ડેડકિયાર. ડેડકિયાર ફાઇનલ આવી ગયું ભાઈ. આ છે ડેડકિયારી ગામ. ડેડકિયા ગામ. કાકા હવે વધારે તારા વધારે નથી, પગ બહાર બનાવી છે. આજે કંડળી ધાર. અંબાડા ગામ આવ્યું ભાઈ. અંબાડા નાની કોણીએ જતા હોય તો અંબાડા નામનું ગામ આવે. અંબાડા ગામ હજુ પ્રાથમિક સારવાર કેન્દ્ર છે. પ્રાગટ્ય મહાદેવ, અંબાડા સેવા સહકારી મંડળી. એક નદી આવી અને મુરલીધર ફાર્મ રિસોર્ટ આવ્યું. આ કઈ નદી કયો કહેવાતી? આમાં પાણી ઉનાળે આવ્યું. જોરદાર પાણી છે લાજી ભાઈ. આ બાજુ ઘેટા નથી. આમાં ઉનાળે પણ પાણી બે ત્રણ વાર નીકળી ગયું છે આપણે ઉનાળે. આ બાજુ ઘેટાની લાઈન આવે. દબાવતા નહીં હો કાકા યાર, ઘેટાના પૈસા આપણા ગીનામાં નહીં નીકળે બે. વાહ ભાઈ વાહ. થયો. જય માતાજી. બહુ ધાર ઊંચી છે હો. પેલામાં નાખી દીધી કાકા. હજી તો ધાર દેખાય. આ તળ બહુ ઊંચું છે, જોરદાર. હવે તળ પૂરું થયું. આ રીતે નજારો છે. જો મેંદરડા સાસણ રોડ છે ને કાકા, આ બાજુ મેંદરડા જાય. કાકા બેસવા વર્ગી છે ગાડી પાછી. જયશો કાકા. આ બાજુ માંડવિયા હારા છે ને કાકા? તમારે તો મેળ આવી ગયો હો માંડવિયા બધે. નાની ખોડિયાર પૂગી ગયા આપણે. આગળ જતા મેંદરડા આવી જાય. હાકો, હાકો કાકા, હાકો.
અહીંથી તો વાર છે હો.
આ રસ્તો
ખોડિયારની અંદર એન્ટ્રી અને આ જ છે. એ ડાબસા પરિવારનો બોર્ડ મારી ગયેલ છે. અંદર જમણવાર છે. કોળી સમાજ છે ને કે આપણે લલા?
જય
આ બાજુ એક હે
જય વેલનાથ.
જય વેલનાથ સમાજ છે કા આપણે નાની ખોડિયારમાં. તે બે બાબા પાઘડીઓ વાળીને જાય ને અમે જમવા નીકળીએ. હવે શરૂઆત થઈ જાય જમણવારની. આ બાજુ વધામણું લખે. આ વેલનાથનું મંદિર છે કે કયું છે કે મહાદેવનું છે? લે ભાઈ નાખ. એક બે નાખી દ્યો ને. હાલ હવે તું ક્યાં વાઇટ કો લેવા લે? ભક્તિનો થતો હતો ને કે ક્યાં હવે? હવે દાયર લઈ કે સાહેબ ચાલ લઈ આવ્યા બે હજુ વાઇટ કા બે નું લઈ લીજે. હાલ હું તારી થારી લઈ લો. એ તો રહેવા દે ભાઈ, દાયર નાખ. ઉભો રે. લાલભાઈ જય માતાજી. કરી દીધો જમણવાર ચાલુ. આ બાજુ આપણે કરી દઈએ. ચાલો બધા મિત્રો જમવા. પાછા વાડીએ દેખાય કે નહીં રમા? હું વાત કરી છે ને. ઓહો હો, એ બાજુ જોમાં છે ને આપણે આ બાજુ છે જે વાડી આપણે 2.5 વીઘાની છે. જો આમાં આ રીતે શીંગું બીંગું બહુ મસ્ત આમાં વર્ગી ગયું. અને જો આ બધીમાં કમ્પ્લીટ જ શીંગું થઈ ગઈ. જો આ રીતે વાં કરતાં ફ્લાવરિંગ બ્લાવરિંગને સારું દેખાય નહીં ઓલી વાડી કરતાં. જો મસ્ત જો આ રીતે પગડા બંધા વર્ગી ગયા ને આ રીતે આમાં ફૂલ ફ્લાવર છે. અને જો આમ જોઈએ તો જોરદાર ફ્લાવર ટૂંકમાં દેખાય અને શીંગું પણ છે. તો આપણે લગ્ન કરીને આવ્યા એટલે સીધા પછી 2-3 ચાર હતા તો હું કહું ચાલો નીકળીએ અને રમાને તેડી આવીએ. તો આ રીતે ભાઈ કામકાજ છે. તુવેરનો કેવડી કેવડી છે એ બતાવું તમને, મને કેટલે કેટલે પૂગી. ફાઇનલી જો આપણે ભાઈ તુવેરમાં હાલ્યા જઈએ અને રો એવડી એવડી તુવેર છે, જાણે પીરું રેણ આખું દેખાતું હોય. જો એ રીતે પોઝિશન છે. જો એવડી એવડી થાય, મને મારા માથાથી તો ક્યાંય ઊંચી છે જોઈ લો. જો અત્યારે એટલે પૂગીએ ને જો આ રીતે, તો એ આપણાથી 5-6 આંગળવા વધારે છોડવો ઊંચો છે. આપણે હાથ ઊંચો કરીએ તો એટલે 7 ફૂટની આજુબાજુ એક છોડની લંબાઈ છે. અને અત્યારે પીરું રેણ થઈ ગયું આખું. ગરમીનો પણ પ્રશ્ન છે, ગરમીનો પ્રશ્ન હોય એટલે તુવેરમાં ઈયળ વધારે આવે. તો આવું કામકાજ હોય ખેતીવાડીનું મિત્રો. ને આ બાજુ ઓમાં બેઠી. જય માતાજી કઈ બધાને. એ પાણી વાળતી હતી, આપણે લાડવા ખાવા ગયા હતા. ચાલ આગળ પૂરું થઈ ગયું. ઓલી કરત પી ગયું કાકું. જો આ રીતે પાણી આવે. અને આપણે એક જુગાડ કર્યો હતો, જોરિયા જુગાડ છે દવાનો, એ તમને આગળ બતાવું. પાવાની દવા આવે એ ટૂંકમાં જો પંપ આ રીતે મૂકી દીધો અને એમાં નાખી દીધી અને ખુલ્લી નોઝલ રાખી દીધી. કરંટ નામની દવા છે, એ ભેળવે જાય અને ક્યારામાં નાખી જાય. તો આ રીતે ટૂંકમાં દવા પણ પાવાનું કામકાજ હાલે ભેગું, અને આ બાજુ પાણી હાલે. આવું કામકાજ હોય ખેતીવાડીનું. ને આ સુધી અહીં સુધી પી ગયા. કાં બે રહ્યા ને, હવે બે ક્યારા રહ્યા. અને મેં ને આશીષભાઈ વળી બે કાંઈ શેણા નાખી દીધા હતા, એ શેણા છે. ફૂલ ફાલ દેખાય છે શેણામાં? મોગરીઓની શરૂઆત થઈ એમને. આ બધી પી ગયું છે. આવું પોઝિશન છે. ઓલી કરા જો અર્જુનભાઈ પાણી વારે, જો અહીંથી દેખાય, યારી કોરા પીરું રેણ જ દેખાય. વાડીએ ફાઇનલ પી ગયું. જો આપણે પાવડો, ટિફિન અને ડોલ જે દવાની છે એ લઈને જઈએ. હવે આપણે અહીં જો એક જવારનો ચારો પાછળ દેખાય ને તે પાવાનો છે, એટલે આપણે અહીં બધી ફિટિંગ કરી દઈએ એટલે જવારનો ચારો પી જાય. તો આવું કામકાજ છે ભાઈ ખેતીવાડીનું. જો આપણે અહીંની રાતરાની તુવેર છે, પીરી રેણ, કંઈ ઘટે નહીં એવી. ને આ બાજુ શેણા, જો આ તુવેર, આવું છે પોઝિશન ભાઈ. ગયો ઘરમાં?
હા, પી ગયો. હાલ.
હાલો પી ગયો ભાઈ, ગયા તૈયાર થઈ ગઈ રમા. મોટે મોટે મૂંગો મારી લે. આ બાજુ રાખી દીધું ટિફિન. ભાજી બાજી કેવી મોઢામાં શું છે?
Rupees 30 received on PhonePe.
30 રૂપિયા કોકના દુકાન નાખ્યા લાગે. તો ચાલો હવે નીકળીએ આપણે ઘરે. વાડીએથી આવી ગયા ભાઈ આપણે, ઉગાડીલ થઈ ગયા, એનું કારણ છે કે ગરમી છે નહીં આજ. અને આ બાજુ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બા આ બાજુ શું કરો બા?
માતાજી. ભાજી હમી કરીએ મેથી.
ને રોમા હું કેવામાં વર્ગી?
એ મોરતી જાય, હું ફણી કરતી જાય.
બે હાહુ બે વર્ગી ગયો. આ ટૂંકમાં ઓલી લઈ આવી ભાજી છે કે આપણે મેથીની?
હા, માલજીમાંથી આવી નથી.
માલદીવમાંથી લઈ આવ્યા હતા? ત્યાં એવડી એવડી થઈ ગઈ ભાજી?
અહીંયા તો વાવી દીધી હતી વહેલી.
ગીતા એ કોરડાની નથી.
કોરડાની ટૂંકમાં પાણી હોય એટલે કોરડાનું બધી કામકાજ હોય. તો આ લોકો ભાજી સુધારવાનું કામ કરે ને આપણે આ બાજુ સૂનો બનાવવાનું કામકાજ કરીએ. તો ચાલો આપણે આપણા કામકાજમાં વર્ગી જઈએ. હા, વર્ગી ગઈ. હું રામ કામ કર રમા? ગાય દોવાનું.
આ મારી માથે પડવાની છે અહીંયા આખો નહીં.
હે
શું કરે એમ કે?
રોમા શું કરે? ગાય દોય.
ગાય દઉં.
દોવાઈ ગઈ લાગે.
દોવાઈ ગઈ.
લાકડી બાકડી બધી રાખું, એનું કારણ કે આપણે નિશાન છે આનું કા.
હમ.
આ રીતે ગાય દોવાનું કામકાજ કરે રોમા. આ બાજુ સંગુ ઊભી સાઈડમાં ને રોમા માથે લાકડી આવી છે. રામુએ પાડી દીધી માથે લાકડી. રામુ મોજમાં છે આજ. તો ગાય દોવાનું કામકાજ હાલે. વાહ ભાઈ વાહ, એક હાથે ચોપડી પકડી ને એક હાથે દોય. થોડુંક તો દોવાઈ ગયું ને,
દોવાઈ ગઈ.
દોવાઈ ગયું, સહેલું જ છે સીન.
લઈ આય ઢોર મારી.
ભાઈ અને અમારા ભૂરુબેન શું કરવા આવ્યા બેન ભાઈ?
દૂધ લેવા.
વાહ ભાઈ વાહ, આજ નતા.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
વાહ ભાઈ વાહ.
અરે વાહ.
દૂધ લેવા આવ્યા. કિન્યા ક્યાં લગવું બિંદુ?
હે?
કિની મેરે આની મેરે
હા,
મારી મેરે હા.
રોમામાં મેરે. એ તમારી માતા એવો નથી. એ હાચી વાત છે ભાઈ. આ લોકો દૂધ દેવા આવ્યા. કાકી નથી આવ્યા છે?
ના.
આ બાજુ બાર રોટલા કરે.
હાલો તો તમને દૂધ આપી દઉં.
જય માતાજી.
ચાલો દૂધ તમને આપી દે.
લાવો.
અને ભાઈ જય માતાજી કઈ બધા ને.
જય માતાજી.
આ બાજુ રામુ મોજ કરતો લાગે કા?
હા.
રામુ તો આવીને કૂદકા મારે.
કૂદકા મારે?
હા.
મારવા જો, મારવા જો એને. રોમા ભરવા વર્ગી દૂધ કેટલું નાખવાનું છે?
બનાવી. હું ભરી ગયો.
1 લીટર.
1 લીટર. વાહ ભાઈ વાહ.
તને નહીં, આ બટકું ભરી દે.
હે, આ તો વાલ કરતો લાગેલા આપણે.
ભલે શું કરું?
એને કાંઈ ન હોય. આમાં રામુ છે, રામુ. એ રામુ જો જો છે.
લે રામો.
આમ બાપુ દીકરી માથે હાથ ફેરવી તું બી કાકા થયો થયો ઠેક. આ બી એલા મૈકો
ઠેકડા મારે.
પાટું મારે હો.
ઠેકડા તો મારે ને, પાટું મારે.
હા, સુનાને કેવી દીધો તો.
તો માં એક અડધો લીટર નાખી દીધું અને પાછું એક અડધો લીટર ભરાઈ ગયું દૂધ ભાઈ મયંકભાઈનું. ચાલો તો પાછા મળીએ કાલે મયંકભાઈ.
જય માતાજી.
જય માતાજી બધા યુટ્યુબ ફેમિલીને. સાંજના જમણવારની ફૂલ તૈયારીઓ હાલે. બા બાજુ દેશ ભાઈ બેઠા ઓલી કરા. આ બાજુ છે પીળી ખીચડી, આ બાજુ છે બે રીંગણાનું શાક અને મેથી. હા, તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરજો કે કેવો વીડિયો લાગ્યો.
સોરી તો કે.
ટાટા બાય બાય, મળીએ બીજા એક લોકમાં.